નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદમાં શ્રાવણ માસ નિમિત્તે શિવાલયોમાં ભક્તો દ્વારા મોટી સંખ્યામાં પૂજન અર્ચન થવા લાગ્યા. શિવજી ભારતીય ધર્મ, સંસ્કૃતિ અને દર્શન જ્ઞાનને સંજીવની પ્રદાન કરનારા છે. આ જ કારણસર તેમને આદિકાળથી ભારતીય ધર્મ સાધનામાં નિરાકાર સ્વરૂપમાં શિવલિંગના સ્વરૂપમાં પૂજા થાય છે. શિવલિંગને સૃષ્ટિની સર્વવ્યાપકતાનું પ્રતીક માનવામાં આવે છે. ભારતમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ સોમનાથ, વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર વગેરે છે. તે દેશના જુદા જુદા ભાગોમાં એટલે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ સ્થિત છે, જે મહાદેવની વ્યાપકતાને પ્રગટ કરે છે. શિવને ઉદાર હૃદય અર્થાત ભોલે ભંડારી કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે શિવજી થોડી જ પૂજા કે અર્ચન કરતા પ્રસન્ન થઈ જાય છે. ભગવાન શિવજીનો મહામૃત્યુંજય મંત્ર પૃથ્વીના દરેક પ્રાણી માત્રને દીર્ઘાયુ, સમૃદ્ધિ, શાંતિ, સુખ પ્રદાન કરે છે અને ચિરકાળ સુધી કરતો રહેશે. માનવ જાતિની ઉત્પત્તિ પણ ભગવાન શિવ દ્વારા જ માનવામાં આવે છે, જેના કારણે આજરોજ શ્રાવણ માસની શરૂઆત થતાં કેશોદના શિવાલયોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. આજે વહેલી સવારથી જ કેશોદના નીલકંઠ મહાદેવ, કૃંતનાથ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, ગોપેશ્વર મહાદેવ વગેરે મંદિરોમાં ભક્તો દ્વારા દૂધનો અભિષેક, જલાભિષેક, પૂજન અર્ચન તથા મહાઆરતીના દર્શન વગેરેનો લાભ લીધો હતો. ભક્તોના જણાવ્યા મુજબ શ્રાવણ માસમાં પ્રકૃતિ અપરંપાર ખીલી હોય છે અને આ સમયે ભગવાન શિવજીની પૂજા કરતા પ્રસન્ન થાય છે. ભગવાન શિવજીની દીર્ઘાયુ આપનારા પણ માનવામાં આવે છે. દર સોમવારે પણ દર્શન, અર્ચન, પૂજા આરતીનું ખૂબ જ મહત્વ રહેલું છે, જેને લઈને ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે.